પ્રાતકાલનો સમય થયો. રાજા પરીક્ષિતે નિત્ય કર્મ પૂર્ણ કર્યું અને સેવકોને વિનંતી કરી કે ભંડારમાં જઈને જોઈ આવો, મારા દાદા મારા માટે શું મૂકી ગયા છે. અને અમુકને તમે જોજો, અમુક લોકો કોઈની ઘેર જાય ને એને પછી બધી ફંફોસવાની બહુ ટેવ. કામ ના હોય તો એ તમારા ફાફા માર્યા કરે. ધીમે રહીને કે તિજોરી ખોલતા જ નહીં હોય, તું ખોલતા જાને, તને ખોલવાનું. હા, રસોડામાં એના માટો મારીને કે તમે ઘીને કાજુ બદામ તું તું ખા, તું ખા, તને એના માટે જ બોલાય બોલાય ખા. હા, એમ મહારાજા પરીક્ષિતે મનમાં વિચાર કર્યો, સેવકોને આજ્ઞા કરી ભંડારમાં શું છે જુઓ. અને ભાઈ કોની પાસે શું છે એ જાણવાની જરૂર નથી, પ્રભુએ તમને આપ્યું છે અને એમાં તમે સુખી છો ને બસ એ જ ભગવાનની કૃપા માનો સાહેબ. ભગવાને તમને જે આપ્યું છે એમાં તમે આનંદ માનો સાહેબ. હા, એક સેવક સોનાનો મુગટ લઈને આવ્યા. મહારાજ, આ સુવર્ણ મુગટ ભંડારમાંથી નીકળ્યો છે. પરીક્ષિત રાજાને મુગટ પહેરવાની ઈચ્છા થઈ. એ મુગટ અન્યનો નથી, જરાસંઘનો હતો. અને અમુકને તમે જોજો, બીજાનો બહુ પહેરવા જોઈએ. લગ્ન હોય કે નવરાત્ર હોય, તરત લાય તારા ચણિયા ચોરી. લગ્ન હોય તો એ લાય તારા કપડા. ભાઈ, કોઈનું પહેરવાથી જીવનમાં કહ્યું ને, કોઈક સુખી વ્યક્તિનું પહેરો તો સુખી થાવ, કોઈક દરિદ્રનું ભોગવો પહેરો ને તો ઘરમાં દરિદ્રતા ના હોય તો એ દરિદ્રતા આવે. ભગવાનની જે મર્યાદા છે, પ્રભુએ જે આપ્યું છે એમાં આનંદ માનો, એ પહેરો, ના નથી. હા, રાજા પરીક્ષિતે માથા પર મુગટ ધારણ કર્યો મહારાજ. અને બપોરના બાર વાગ્યા. પત્ની હળવે રહીને કહ્યું ઇમરાવતીએ, નાથ ભોજન કરો. રાજાને કહ્યું, દેવી ભોજન કરવાની ઈચ્છા નથી, આજે મારે મૃગયા રમવા જવું છે. અને કહ્યું ને ભાઈ, કોઈ દિવસ ખોટો વિચાર ન આવે, અને જે દિવસ ખોટો વિચાર આવે તમે તમારા મનને પૂછજો, ગઈકાલે કોનું ખાધેલું ને કોનું પીધેલું સાહેબ.